Hello friends, welcome back to Aarti's home kitchen. આજે આપણે બનાવીશું લીલી તુવેરના ટોઠા. ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા લીલી તુવેરના ટોઠા. તો જનરલી ટોઠા જે છે એ સૂકી તુવેરમાંથી બનતા હોય છે, પણ અત્યારે શિયાળામાં લીલી તુવેરની સિઝન છે તો આપણે એમાંથી બનાવીશું. તો મસ્ત મજાના મીઠા મીઠા લીલી તુવેરના દાણા સાથે આ તીખા અને ચટાકેદાર ટોઠા બ્રેડ, બાજરાના રોટલા કે રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે. તમે ક્યારેય ખાધા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો ક્યારેય ન ખાધા હોય ને તો એકવાર બનાવજો, ખાવાની તો મજા જ પડી જશે. તો ચાલો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લીલવાના ટોઠા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી, તીખા અને ચટાકેદાર લીલવાના ટોઠા બનાવવા માટે અહીંયા મેં એક કપ લીલી તુવેરના દાણા લીધા છે. વજનમાં પાંચસો ગ્રામ જેટલી લીલી તુવેરના દાણા અહીંયા મેં લઈ લીધા છે. તો લીલવાના દાણાને કુકરમાં ઉમેરીશું અને બાફી લેશું. તો અહીંયા મેં એક કપ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે, તમે તમારા પ્રમાણે લઈ શકો છો. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી લેશું અને ઉમેરી દેશું. સાથે આપણે અડધી ચમચી જેટલું સેંધા નમક એડ કરશું અને એક ચપટી કુકિંગ સોડા ઉમેરીશું. કુકિંગ સોડા ઉમેરવાથી આપણી લીલી તુવેરનો કલર છે એ સરસ ગ્રીન આવશે. હવે આપણે આમાં બે વિસલ કરી લેશું. અહીંયા મેં વન ફોર્થ કપ જેટલું તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે આપણે એમાં એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું એડ કરશું, સાથે થોડી લસણની કટકી પણ એડ કરશું અને થોડું સતળાવા દેવાનું છે. ત્યારબાદ એમાં એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું.
અને રાઈ ફૂટે ત્યાં સુધી આપણે એને થોડીવાર થવા દેશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં એક નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને એકવાર હલાવી લેશું. હવે આપણે આમાં એક કપ જેટલી ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું. પ્રોપર રીતે મિક્સ કરી અને બે ત્રણ મિનિટ માટે સરસ સતળાવા દેવાની છે. થોડી જ વારમાં આપણી ડુંગળી સરસ સતળાઈ જાય છે. તમે જોઈ શકો છો, આપણી ડુંગળીનો કલર થોડો લાઇટ બ્રાઉન જેવો થઈ ગઈ છે અને સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં એક કપ જેટલી ટમેટો પ્યુરી ઉમેરીશું. જેટલી તમે ક્વોન્ટિટીથી ડુંગળી લીધેલી હોય એટલો જ તમારે ટમેટાની પ્યુરી લેવાની છે. બધું બરાબર મિક્સ કરી અને સરસ ચડવા દેશું. થોડી જ વારમાં ટમેટો પ્યુરી અને ડુંગળીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર ઉમેરીશું, દોઢ નાની ચમચી જેટલી લાલ મરચું પાવડર ઉમેરીશું. તીખાશ તમે તમારા પ્રમાણે રાખી શકો છો. સ્વાદ અનુસાર નમક લઈ લેશું. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એક ચમચી જેટલી મેં એડ કરી છે. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે આપણે આમાં એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું અને એક નાની ચમચી જેટલો ગરમ મસાલો. હવે આપણે બધા જ મસાલાને એકદમ સરસ પ્રોપર રીતના મિક્સ કરી લેવાના છે. તો અહીંયા બધા જ મસાલા મેં મારા ટેસ્ટ પ્રમાણે એડ કરેલા છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ કે ઓછા કરી શકો છો. થોડી જ વારમાં આપણી ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આને એકવાર મિક્સ કરી લેશું. અને સાઈડમાં આપણી તુવેરમાં પણ બે વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં એડ કરી દઈશું.
તુવેર બાફતી વખતે ધ્યાન રાખજો કે જો વધુ વિસલ થઈ જશે તો એકદમ વધારે બફાઈ જશે, એટલે તમારે બે જ વિસલ થવા દેવાની છે. લીલી તુવેરને ગ્રેવી સાથે મિક્સ કરી અને સરસ તેલમાં થોડીવાર માટે ચડવા દેશું અને થોડીવાર ચડી જાય પછી આપણે એમાં અડધો કપ જેટલું પાણી એડ કરશું. જો તમારે રસો થોડો વધારે જોઈતો હોય તો તમે વધુ પણ થોડું પાણી એડ કરી શકો છો. એકવાર થોડું મિક્સ કરી અને એકાદ બે મિનિટ માટે આને થવા દેશું. થોડી જ વારમાં આપણું શાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેસ્ટી આપણું શાક બનીને પંદરથી વીસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને ઉપરથી ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દેશું. જોરદાર સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લીલી તુવેરના ટોઠા બનીને તૈયાર છે. હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આ લીલી તુવેરના ટોઠા તમે ક્યારેય પણ ન બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. પાઉંભાજીને પણ ભૂલી જાવ ને એવા સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આપણે એમાં ઉપરથી થોડું લીંબુ ઉમેરીશું અને ઝીણી કાપેલી ડુંગળી ઉમેરશું. થોડા ઝીણા કાપેલા લીલા ધાણા પણ ઉમેરીશું, જેનાથી આપણા તુવેરના ટોઠાની અંદર ખૂબ સરસ ટેસ્ટ આવશે. અને ચણાના લોટની ઝીણી સેવ ઉમેરીશું. તો એકદમ સરસ ટેસ્ટી અને ચટાકેદાર લીલી તુવેરના ટોઠા કે લીલવાના ટોઠા તમે ક્યારેય પણ ન બનાવ્યા હોય ને તો ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જણાવજો કે આજની લીલવાના ટોઠાની રેસીપી તમને કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવી દરેક નવી રેસીપી તમે સૌથી પહેલાં જોઈ શકો. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.